નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર, ત્યારે ભીષણ ગરમી વચ્ચે દેશભરમાં હવામાન બદલાયું છે. ગઈકાલ રાતથી દિલ્હી NCRમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. રાજધાની દિલ્હીમાં વાવાઝોડાને કારણે ઘણી જગ્યાઓ પર વૃક્ષો પડી ગયા છે અને ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. ખરાબ હવામાનને કારણે દિલ્હી એરપોર્ટ પર ફ્લાઇટ્સ પર પણ અસર થવા પામી છે. સોથી વધુ ફ્લાઇટ્સ મોડી પડી છે. દિલ્હી, નોઈડા, ગુરુગ્રામ, ગાઝિયાબાદ સહિતના સમગ્ર NCRમાં ભારે વરસાદ, તોફાન અને વીજળી પડી રહી છે. હવામાનમાં અચાનક જ પલટાને કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. દિલ્હીમાં મોડી રાત્રે વરસાદ શરૂ થયો અને સવાર સુધીમાં તેજ બન્યો હતો, ત્યારે ઘણી જગ્યાઓ પર વાહનોમાં નુકસાન પહોંચ્યું છે. જ્યારે ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પાણી પણ ભરાવાની સમસ્યા સર્જાય છે. લોકોને સવારે ઓફિસ અને શાળાએ જવા માટે પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.